દામનગર પાલિકા દ્વારા ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી. આપણી આ અમૂલ્ય આઝાદીનો ઉત્સવ એટલે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિનની ઉજવણી. આપણો દેશ આજે ઇઠ્યોતેરમો સ્વતંત્ર દિન હર્ષ, ઉલ્લાસ અને ધામધૂમથી મનાવી રહ્યો છે, ત્યારે અમરેલી જિલ્લાના દામનગર ખાતે દામનગર નગરપાલિકા દ્વારા શેઠ શ્રી એમ સી મહેતા સ્કૂલ દામનગર ખાતે શેઠ શ્રી એમ સી મહેતા હાઈસ્કૂલ, પ્રાથમિક શાળા નંબર એક, ગ્રીન સ્કૂલ પ્રાથમિક શાળા નંબર બે, સવાણી સ્કૂલ પ્રાથમિક શાળા નંબર ત્રણના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ધ્વજવંદન, આઝાદી કે અસલી હીરો ચિત્રકાર અશ્વિનભાઈ દેવગણિયા દ્વારા બનાવેલા શહીદોના ચિત્રોની આર્ટ ગેલેરી, તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ વગેરે અને ઉત્સાહવર્ધક કાર્યક્રમો નાયબ મામલતદાર શ્રી ગરાણીયા સાહેબ, નગરપાલિકા પ્રમુખ ગોબરભાઈ નારોલા, દામનગર પીઆઈ શ્રી પ્રદીપસિંહ જાડેજા, ભાજપ મહામંત્રી સતીશગીરી ગોસ્વામી, તુષારભાઈ પાઠક, નગરપાલિકાના કારોબારી ચેરમેન પૂજાબેન ઠાકર, શિક્ષણ સમિતિના ચેરમેન ધ્રુવભાઈ ભટ્ટ, સદસ્યશ્રીઓ હિંમતભાઈ આલગિયા, જીતુભાઈ નારોલા, સચિન બોખા, મીરાબેન ચૌહાણ તેમજ અરવિંદભાઈ બોખા, અતુલભાઈ દલોલિયા, હસુભાઈ ભરકોલિયા, વિહિપ પ્રમુખ ઘનશ્યામભાઈ પરમાર, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પ્રિતેશભાઈ નારોલા, દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ, સ્ટાફ, હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનો, માજી સૈનિકો અને તમામ નાગરિકો, વેપારીઓ, રત્ન કલાકારો સહિત સૌએ સાથે મળી શ્રી એમ સી મહેતા હાઈસ્કૂલના પ્રિન્સિપલ શ્રી રજનીભાઈ મહેતાના નેજા હેઠળ અનેરા ઉત્સાહ સાથે પંદરમી ઓગસ્ટની અભૂતપૂર્વ ઉજવણી કરવામાં આવી હતી. આમ સૌ લોકોએ પોતાનો દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો. Reporter good twenty four news.